ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર પડી ગઈ છે અને આજે હું સવારે વહેલા ઉઠી ગઈ છું 8 વાગે અને ચા નાસ્તો પતાવી દીધો મારો અને મેં દીવાબત્તી પણ કરી દીધી છે. જીયા હજી ઊંઘે છે, ગૌરવને બંને. અને ચલો થોડી રસોઈની તૈયારી કરી લઈએ, કારણ કે આજે પણ હું જઈ રહી છું શીતલ સાથે એના ઓર્ડરમાં. તો યસ, તો ફરીથી 11થી 5 છે એનો ઓર્ડર, તો એણે ફરીથી મને બોલાવી છે, તો ત્યાં જવાનું છે. તો ચલો થોડું રસોઈ બનાવી દઈએ, કારણ કે ગૌરવ અને જીયા ઘરે છે, તો બપોરનું એમને લંચ કરવાનું. એટલે આજે મેં બનાવ્યું છે. ચલો બતાવું શું બનાવ્યું છે મેં. છોલે તો મેં બોઇલ કરી દીધા છે અને આ છે દાલ મખની, જે અમે લોકો કાલે અમારા ફ્રેન્ડના ત્યાં ગયા હતા, તો એ લોકોને થોડી વધી હતી, તો એ સવારે આપી ગયા, કાલે સાંજે આપી ગયા, સોરી. તો મેં કીધું સવારે ખાઈ લઈશું. ગૌરવને બહુ ભાવે છે દાલ મખની અને મસ્ત ટેસ્ટ છે, કારણ કે પ્યોર પંજાબી છે એ લોકો, એટલે એ લોકો એ રીતે બનાવી છે, તો મસ્ત છે. તો એ મેં થોડી ગરમ કરી દીધી છે અને બનાવીશ છોલે અને પરાઠા. છોલે રેડી છે, મેં બનાવી દીધા છોલે. હવે બનાવીશ રોટલી. મેં અહીંયા ગૌરવ ઉઠી ગયા છે. Good morning. અને વાગી ગયા છે 9:30 સવારના. જીયાબેન હજી ઊંઘે છે. અને બહાર તો જો આજનું વેધર તો બહુ જ સરસ છે. તો પ્લસમાં જતું રહ્યું છે વેધર, એટલે પણ વાદળા છે ને આજે તો.
શું બનાવવાનું છે આજે?
આજે બની રહ્યા છે પરોઠા, છોલે.
છોલે.
અને છે દાલ મખની. જો આજે બની છે દાલ મખની, પરોઠા અને અહીંયા બની રહ્યા છે ગરમા ગરમ છોલે.
જલસા.
આજે રવિવારની મોજ. ચલો આવી જાઓ ખાવા માટે રવિવારે. ફ્રેન્ડ્સ, તો ચલો નીકળી પડીએ. આજે હું જઈ રહી છું અગેન શીતલની સાથે. તો મેં લંચ બંચ બનાવીને રેડી કરી દીધું છે ગૌરવ અને જીયા માટે અને હું નીકળી ગઈ છું. આજે ગૌરવ મને મૂકવા આવી રહ્યા છે. રાઈટ ગૌરવ?
યસ.
અને આજે કેવું છે વેધર? વેધર તો સુપર છે. હવામાન સમાચાર રોજ. યસ, વેધર તો બહુ સરસ છે. તો ચલો પહેલાં ગ્રોસરી કરીશું અને એના પછી જઈશું, હે ને? કારણ કે ગ્રોસરી પતી ગઈ છે અને આજે રવિવાર પણ છે. તો ચલો પહેલાં ગ્રોસરી ફિનિશ કરી દઈશું અને પછી કરો મને ત્યાં ડ્રોપ કરી દેશે. હજુ હું થોડી લેટ જવાની છું, તો ચલો પહેલાં ગ્રોસરી કરીએ. ક્યાં જઈએ? Super store?
Yes.
Super સ્ટોરમાં જઈશું. એકચ્યુઅલમાં વોલમાર્ટ કરતાં સુપર સ્ટોરમાં થોડી ગ્રોસરી સસ્તી મળે અને ત્યાં આપણી ઇન્ડિયન ઘણી બધી વસ્તુઓ મળી જાય છે, દેશી વેરાયટી. આ સો ચાલો સુપર સ્ટોરમાંથી શોપિંગ કરીશું. અને અહીંયા જો કાદવ કિચડ થઈ ગયો છે. ખાલી એકવાર આમ -10ની નીચે જાય વેધર એટલે છે ને એટલે અહીંયા બી કાદવ કીચડ તો હોય જ, એવું કંઈ નહીં કે અહીંયા ના હોય. જો, પાણીના ખાબોચિયા એ ભરાઈ જાય અને સ્લીપરી થઈ જાય, તો સાચવી સાચવીને. જો ભાઈ. અને આજે તો રવિવાર છે એટલે બહુ જ ઓછી ટ્રાફિક, કોઈ ભીડ નહીં. જો, દેખો ના, દેખો ના, દેખો ના, <laughs> સસ્કાટૂન દેખો, મારા સસ્કાટૂન. જો, એકદમ મસ્ત રોડ, ચોખ્ખા ચણાટ, નો ટ્રાફિક.
રવિવાર, સન્ડે.
અહીં થશે થશે, સમરમાં મસ્ત થઈ જશે, નહીં ગૌરવ?
બધા પત્તા.
હા, સમરમાં તો એટલું બ્યુટીફુલ થઈ જશે ને, એ તો તમે જોયેલું જ છે મારા વ્લોગમાં. બસ હવે સમર દૂર નથી, 2-3 મહિના નહીં?
2 મહિના.
2 મહિના એટલે પ્રોપર સમરની 2 મહિના.
ફેબ્રુઆરી ને માર્ચ ફિનિશ એટલે સમર.
પણ સ્પ્રિંગ પણ એટલો જ મસ્ત હશે. સ્ટાર, સુપરસ્ટાર, સુપર સ્ટોર, એ અમારો સુપરસ્ટાર જ છે અત્યારે તો. Grocery shopping time. Broccoli, જીયાને broccoli ભાવે છે રાઈસ સાથે, તો ચલો બ્રોકલી લઈ લઈશું. એન્ડ જો, એકદમ ફૂલ સબ્જી છે આજે. જોઈએ શું શું વસ્તુ લેવું છે. એવાકાડો 6.99. ગાજર છે. આજે તો ફૂલ ભરી કાઢ્યું છે આ લોકોએ. ઓફર છે, ચલો લઈ લઈએ સ્ટ્રોબેરી. જીયાને સ્ટ્રોબેરી બહુ ભાવે છે. નારિયેળ પાણી છે આ. આવી રીતે ડાયરેક્ટ સ્ટ્રો આપેલી હોય, તોડેલું જ છે, બસ ખાલી સ્ટ્રો અંદર નાખીને પીવા લાગવાનું. નો મહેનત, મહેનત વગર. અને 2.29નું, 2.28નું જ છે. અહીંયા છે ને 99 સેન્ટના ધાણા છે, કોથમીર. યસ, અહીંયા સેટરડે સન્ડે સસ્તી હોય છે. ગ્રીન મેથી પણ આવી ગઈ છે, ફુદીનો છે. અઘરું કામ શું છે જી ગૌરવ અહીંયા? આ થેલીઓના ઝભલા ખોલવા. આ છે ને, ઝભલા જલ્દી ખુલતા જ નહીં. બધા લઈ લો. સૌથી હાર્ડ કામ હોય ને તો કારેલા, મસ્ત મસ્ત કારેલા મળી ગયા. કારેલા છે, દૂધી છે અને રીંગણ છે આપણા. લેવા કારેલા? કારેલા તો ભાવતા નહીં. અને ત્યાં છે સક્કરિયા. ના, મારે નહીં લેવા સક્કરિયા. અને અહીંયા છે ને બટાકાના બી પ્રકાર છે. જો, યલો બટાકા, રેડ બટાકા, મોટા બ્રાઉન બટાકા, વ્હાઈટ બટાકા ભંડાર છે. કારણ કે અહીંયા બધા લોકો 90% બટેકા જ ખાય છે ખાલી. છે કેટલા બધા બટેકા.
એ તો નાખેલું હોય એટલે બગડે નહીં. એને ઘરે જઈને વોશ કરીને આપણે ડ્રાય કરી દેવાના થોડા. એટલે મિલ્ક છે અને ગૌરવ મને ડેરી મિલ્ક લઈ આપે છે, રાઈટ? કઈ બહુ ખાતા ઇન્ડિયામાં રોજ ગૌરવ લાવતા ડેરી મિલ્ક, જ્યારે નવા નવા મેરેજ છે ને ત્યારે. અને હવે એમની છોકરી માટે લે છે કે લઈ લે જીયા માટે.
હા, ચાલે આમાં તો.
એને મારા માટે નહીં.
તારા માટે લેવાનું છે, પણ ફ્લેવર અલગ અલગ બહુ છે. આપણે ઇન્ડિયામાં તો એક જ આવે.
મને તો ખાલી એ ઇન્ડિયાવાળી જ ભાવે. આમાં તો બહુ બધી છે. જો, મિલ્ક છે, ફ્રૂટ્સ એન્ડ નટ છે, ક્રન્ચીસ છે, ફાયર ક્રેકર છે. ના, મિલ્ક ચોકલેટ એક જ લો, બહુ થઈ ગઈ હવે તો.
એક તો પછી તો ક્યાં હોય ને ભાગમાં આવે.
પણ હું પણ ના પાડું છું. 3 ડોલરની એક છે, બહુ થઈ ગઈ. આપણે ક્યાં ખાવી છે? Cream, ice cream. છેલ્લે તમે બિલિંગ કાઉન્ટરમાં હશો ને ત્યારે હું લઈ લઈશ, બરાબર? આઈસ્ક્રીમ, ગ્રોસરી લઈ લીધી છે. કેટલી બધી ગ્રોસરી. ગ્રોસરી લેકે ચલે હમ ઘર. હવે ગૌરવ મને મૂકવા આવશે. તો મહિનાની પહેલી તારીખ અને આજે થઈ ગઈ ગ્રોસરી. હવે કેટલા દિવસ ચાલશે આટલી? 15-20 દિવસ ચાલશે. 15-20 દિવસ પછી ફરીથી ગ્રોસરી શોપિંગ કરવા આવવું પડશે. તો આટલી આટલી વસ્તુઓ લીધી છે. અમે લોકોએ ગ્રોસરી કરી દીધી છે અને હવે મને ગૌરવ મૂકવા આવશે ત્યાં. તો ચલો જઈએ. અને યસ, મહિનાની પહેલી તારીખ અને ગ્રોસરી કરી. હવે જોઈએ છે કેટલા દિવસ ચાલે છે,
Let's see.
કારણ કે ભલે અમે કેનેડામાં છીએ પણ છે ને ત્રણ ટાઈમ રસોઈ તો બનાવીએ જ છીએ. સવારનું બ્રેકફાસ્ટ, બપોરનું લંચ અને હા, ડિનર થોડું લાઇટ હોય, પણ રોજ શાક રોટલી તો બનાવવાની જ, રાઈટ? યસ. એટલે અને જીયાનું લંચ અલગ હોય પાછું, શનિ રવિએ કંઈક નવું હોય. આ છે અહીંયાનો બ્રાઇટન એરિયા, જે અમે લોકો જઈ રહ્યા છીએ. આ જે ડેવલપ થાય છે, સસ્કાટુનના છેવાડે છે આ એરિયા. અને અહીંયા મોસ્ટ ઓફ આપણા ગુજરાતી પીપલ વધારે રહે છે, રાઈટ?
160 ફેમિલી.
યસ, 160 ફેમિલીઝ છે અહીંયા.
60થી 65.
હા, અને બધા નવા નવા બંગલોઝ છે અહીંયા. છે બ્રાઇટન એરિયા, ન્યૂ નક્કોર એરિયા છે આ.
બધા લાકડાના ઘર.
બધા લાકડાના ઘર, એ તો ખબર જ છે બધાને હવે.
પણ એનું લાકડું મસ્ત આવે, જોરદાર આવે.
જો, આ પાછું સેલ કરવા મૂક્યું છે, કોઈને લેવું હોય તો.
સો સો વર્ષ ચાલે એના લાકડા.
બાપા, બહુ ભાવ છે પણ અત્યારે ઘરના. આવી ગયા છીએ અમે અહીંયા. શું આપું, બોલ? જો, ગોઠવાઈ ગયો છે સામાન શીતલબેનનું અહીંયા. ફરીથી એ જ ઘરમાં આવી ગયા છીએ પાછા અમે. શીતલબેન અહીંયા મેકઅપ કરી રહ્યા છે. હેરસ્ટાઈલ બની રહી છે અહીંયા.
બે જણા સાથે.
હાય, હેરસ્ટાઈલનું કંઈ વિચાર્યું છે?
અમને નાસ્તો મળી ગયો છે ખુશ્બુબેન, નેન્સીબેન તરફથી, વડાપાવ, મરચાના ભજીયા. Thank you so much. Vada pav ખાવા બેસી ગયા છે. નીચે બેસો ને તો સંતોષ થાય. બેસી જાઓ નીચે.
નીચે બેસું છું.
હા, બે જાઓ. અમારા ધુરંધરો છે જે 11 વાગ્યાથી મંડ્યા છે અને હવે થોડી બ્રેક પડી છે.
બહુ મસ્ત છે વડાપાવ.
બહુ સુપર છે, મેં ખાધો ને. હા, ચલો શીતલબેન, બે જાઓ તમે બી. મારું ફટાફટ પતી ગયું પહેલાં પહેલાં.
કાળો કાળો આવે પછી કઈ મતલબ નહીં રહેતો.
લાસ્ટ લાસ્ટ વર્ક ચાલી રહ્યું છે. ચલો ભાઈ, જેને બી સાડી પહેરવી હોય ને જાઓ. છેલ્લે છેલ્લે બસ લાસ્ટ ક્લાયન્ટ અમારા રેડી થઈ રહ્યા છે. અહીંયા ઓલરેડી રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે ફરીથી 5:30. Pack up time, pack up, pack up.
મારા સ્પ્રે ને બધા બધું આવી ગયું ને? બ્લેક કલરનો સ્પ્રે મૂકી દીધું તું.
સર સામાન લઈને ઘરે. લાસ્ટ મિનિટમાં ફોટોશૂટ ચાલી રહ્યું છે. જો હવે હું જમવા બેઠી છું. વાગી ગયા છે 7 વાગ્યા છે સાંજના અને હવે હું જમવા બેઠી છું. હવે મને જમવાનો ટાઈમ મળ્યો તો ચલો જમી લઈએ. છોલે બનાવીને ગઈ હતી સવારે, દાલ મખની, છાશ, શીરો છે અને પરાઠા. જીયા ગઈ છે એના પપ્પા સાથે બહાર. ચલો ચલો ભાઈ, અમે લોકો રમી રહ્યા છીએ ચેસ. ઘરે આવી ગયા છે, રાઈટ જીયા? તો હવે ચેસ રમીશું, પછી જીયા ખાશે અને પછી સૂઈ જઈશું, કાલથી સ્કૂલે. તો આ તો આજનો મારો બ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Prajapati family in Canada.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.